સાકેત ગ્રુપ દ્વારા આયોજિત નેશન ફર્સ્ટના હેઠળ આગામી 24 તારીખે પર્વત પાટિયા ખાતે આવેલા મહેશ્વરી સેવા સદનમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય વક્તા તરીકે એડવોકેટ સુપ્રીમ કોર્ટ દિલ્હીના વિષ્ણુશંકર જૈન હાજર રહેવાના છે. આયોજનની માહિતી આપવા બાબતે એક પત્રકાર પરિષદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
आने वाली 24 तारीख रविवार को SURAT के पर्वत पाटिया आई माता रोड पर महेश्वरी सेवा सदन में Nation First साकेत द्वारा एक राष्ट्र जन जागरण के कार्यक्रम का आयोजन किया गया है। इस कार्यक्रम में राम मंदिर के एडवोकेट, ज्ञानवापी के एडवोकेट श्री विष्णु कुमार जी जैन अपना उद्बोधन देंगे। SURAT की समस्त जनता, जो धार्मिक संस्थाएं हैं, शैक्षणिक संस्थाएं, सामाजिक संस्थाएं, जो सोसाइटी हैं, सेवा की संस्थाएं हैं, इन सभी की बड़े पैमाने पर भागीदारी उस कार्यक्रम में होने वाली है। और ये कार्यक्रम राष्ट्र हित के मुद्दे, जो हमारे देश के सामने जो चुनौतियां हैं, उनसे कैसे निपटा जाए और एक आम नागरिक का क्या कर्तव्य है, क्योंकि हम केवल अधिकार की बात करते हैं, कर्तव्य भी नागरिक के होते हैं, उस कर्तव्य को कैसे पालना हो, इस कार्यक्रम के माध्यम से हम पूरे SURAT की जनता को ये उद्बोधन होगा और साथ ही साथ में SURAT से लेके ये कार्यक्रम देश के, गुजरात के अन्य हिस्सों में जाएगा। कार्यक्रम का समय प्रातः 10 बजे से 12 बजे तक का ये समय रखा गया है, पर्वत पाटिया विस्तार आई माता रोड पर।
ભાઈ વઘાસિયા, નેશન ફર્સ્ટને આ પ્રોગ્રામ શેના માટે કરવો પડ્યો? કારણ કે નેશન ફર્સ્ટ છે એ સર્વાંગી બધાનો, દરેક સમાજનો વિકાસ થાય અને શિક્ષણ નીતિ જે છે આપણી ભારત સરકારની, એ નીતિ આધારિત ભરતી થાય છે દરેક અધિકારીની, દરેક જગ્યાએ પોસ્ટમાં એ નીતિ આધારિત જે એનું સિલેક્શન છે. તો જે શિક્ષણ જ ભારત સરકારનું નહીં મળે તો એ હરીફાઈમાં ઊભા નહીં રહે અને નોકરી નહીં મળી શકે, તેમજ ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ફાર્માસિસ્ટ પણ નહીં બની શકે. જે બિનજરૂરી જે શિક્ષણ આપવામાં આવે છે, ખાસ કરીને મદ્રેસામાં, એ શિક્ષણથી કોઈ એમને બેનિફિટ છે નહીં, હરીફાઈમાં ટકી શકતા નથી, એટલે એને પીછડાપણું ભોગવવું પડે છે. તો નેશન ફર્સ્ટે એ પણ ચિંતા કરી છે કે આ દેશનો કોઈ પણ નાગરિક પીછડાપણું ભોગવે નહીં, બધાની સાથે કદમ છે કદમ મિલાવીને એ પણ ચાલી શકે, એમનો પણ સર્વાંગી વિકાસ થાય, એ માટેની આ જે પ્રયાસ કરેલો છે એ પ્રયાસને ઘણી સફળતા મળી છે. દરેક સમાજ, દરેક વિસ્તાર, દરેક પ્રાંતમાંથી એમને આવકાર મળે છે. આનાથી એક મોટો ફાયદો એ છે, લોકોની અંદર જે જે અસમાનતા છે એ અસમાનતા દૂર થાય, દરેકને ભાવ થશે કે હું આ દેશનો નાગરિક છું, આમાં દરેક ભરતી માટે દરેક જગ્યાએ હરીફાઈમાં ઊભું રહેવા માટે મારું યોગદાન જરૂરી છે. હું એટલા માટે જ મજબૂત બન્યો છું કે મને ભારતીય શિક્ષણ મળ્યું છે. અત્યાર સુધીનું જે ખોટું શિક્ષણ મળતું હતું એ શિક્ષણ બંધ થાય અને ભારતીય શિક્ષણ મળે તો એના આધાર પર જ માણસ મજબૂત બને અને અધિકારી બની શકે. અધિકારી બનશે તો જ એ સમાજમાં, એ વિકાસમાં એને એક ઘરની અંદર એને એક પ્રેરણા મળશે કે આ દેશનો હું નાગરિક છું, આ શિક્ષણથી મને ફાયદો થયો છે. તો નેશન ફર્સ્ટે દરેક સમાજની, આખા રાષ્ટ્રની ચિંતા કરી અને આ જે સહિયારો પ્રયાસ કર્યો છે એ પ્રયાસને દરેકે આવકાર્યો છે. અને તદુપરાંત જે મીડિયા લોકોએ પણ એમને સહયોગ દીધો છે એમનો પણ આ તબક્કે વંદનીય છે, અભિનંદનીય છે, પૂજનીય છે અને પ્રાત સ્મરણીય છે. ત્યારે જ આ મેસેજ જશે કે એક સાથે એક જોડાય અને આ શિક્ષણ નીતિને જો ફેરફાર થશે તો જ વિકાસ થશે. બાકી દરેક વ્યક્તિ રાષ્ટ્રની કે રાજકીય કે ગ્રાન્ટની રાહ જોઈને બેસીએ તો વિકાસ થાય નહીં. પાયામાંથી ફેરફાર કરવો હોય તો આપણે પણ જાગૃત બનવું પડશે અને આ મિશન ફર્સ્ટને આધારિત રાષ્ટ્રને એક મોટો સંદેશો મળશે.
24 तारीख रविवार को जो कार्यक्रम हो रहा है, इस कार्यक्रम में सिर्फ राष्ट्र की बात होने वाली है। राष्ट्र की बात में, राष्ट्र हित में ही हमारा हित छुपा हुआ है। हमारा हित तभी होगा जब राष्ट्र मजबूत होगा। तो जात पात ये वो बहुत कुछ हो गया है। आम जन की धारणा है कि हम मिल कर के काम करेंगे, हम एक होकर काम करेंगे। इसी भावना से ये कार्यक्रम की रचना की गई है। आप मीडिया वाले बंधुओं से भी रिक्वेस्ट है, इस बात को आप बार बार प्रचारित करें और लोगों को जोड़ें। धन्यवाद।